નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, એકદમ સરસ મજાની નવી ભરતી આવી ગઈ છે મિત્રો. મધ્યાહન ભોજન યોજના અંતર્ગત છે ભરતી આવી છે. ભરતીની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એના વિડીયોની અંદર વાત કરીએ, જે ભરતી આવી છે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ભરતી આવી છે મિત્રો. આ ભરતી છે દ્વારકા જિલ્લાની અંદર ભરતી આવી છે, જેની અંદર પોસ્ટ છે મિત્રો તાલુકા કક્ષાએ MDM supervisor તરીકેની પોસ્ટ માટે જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે મિત્રો. હવે ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ, તેર ત્રણ બે હજાર ચોવીસ છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. ફોર્મની પ્રોસેસ છે સંપૂર્ણપણે ઓફલાઈન રહેશે અને ઓફિશિયલી નોટિફિકેશન છે અમારી ટેલિગ્રામ ચેનલની અંદર મુકાઈ ગયેલી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી ઓછી નહીં ચાલે મિત્રો. તાલુકા કક્ષાએ જે MDM supervisor માટેની ત્રણ જગ્યા છે. પગાર છે તમને પંદર હજાર રૂપિયા છે ફિક્સ તમને આપવામાં આવશે મિત્રો. હવે વાત કરીએ એના માટે લાયકાતની વાત કરીએ તો માનનીય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ અથવા ફૂડ એન્ડ ન્યુટ્રિશનની ડિગ્રી અથવા સાયન્સની ડિગ્રી છે ઉમેદવાર પાસે હોવી જરૂરી રહેશે મિત્રો. એના માટે અનુભવની વાત કરીએ મિત્રો, મધ્યાહન ભોજન યોજના માટે સુપરવાઇઝર માટે છે બેથી ત્રણ વર્ષનો અનુભવ હોવો જરૂરી છે વહીવટી કામગીરીનો, અથવા મધ્યાહન ભોજન યોજના અંતર્ગતનો અનુભવ હશે તો એ લોકોને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. હવે અરજી છે તમારે ઓફલાઈન મોકલવાની છે, રૂબરૂ પણ તમે આપી શકો છો, સાદી ટપાલ, રજિસ્ટર રેડી સ્પીડ પોસ્ટથી છે મોકલી શકો છો. અરજી નું સરનામું છે ખાસ નોંધી લેજો મિત્રો. ખાસ કરીને અરજી કરતા પહેલાં ઉમેદવારો છે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા તમામ વિશેષ છે એની ઓફિશિયલી વેબસાઇટ ઉપર પણ આપેલી છે. પોસ્ટ છે તમારી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે, બરાબર. હવે ખાસ કરી આ જગ્યા અંગેની પસંદગી છે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના કચેરી, બરાબર, પ્રથમ માળ. સરનામું નોંધી લેજો મિત્રો, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના કચેરી, પ્રથમ માળ, જિલ્લા સેવા સદન, ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, બરાબર. આ તમારા સરનામે છે મોકલવાની છે. રજિસ્ટર રેડી સ્પીડ પોસ્ટ, બરાબર, સાદી ટપાલ અથવા તમે રૂબરૂ પણ આપી શકો છો. અને વિશેષ તમને આના જે નોટિસ બોર્ડ ઉપર છે તમામ માહિતી પણ અને આનું જે મેરિટ બનશે એ પણ એના નોટિસ બોર્ડની અંદર મૂકવામાં આવશે. ઇન્ટરવ્યૂ છે પ્રમાણપત્રોની ચકાસણી માટે છે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના અંતર્ગત છે લેખિત અથવા ઈમેલ દ્વારા પણ જાણ કરવામાં આવશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવતા બેલ આઇકોનને પણ પ્રેસ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કારણ કે તમામ પ્રકારની ભરતીની અપડેટ અને યોજનાની માહિતી બિલકુલ ફ્રીમાં તમને મળતી રહેશે.